સૌરાષ્ટ્રમાં અચાનક જ મૃત્યુનો સિલસિલો હજુ પણ યથાવત છે અને એમાં પણ રાજકોટના વાવડીમાં એક 13 વર્ષના સગીરનું મૃત્યુ થયું છે. ક્રિકેટ રમતા રમતા શેરીમાં જ આ સગીર ઢળી પડ્યો હતો. જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ બહાર આવશે તેના મોતના સાચું કારણ. 13 વર્ષનો કિશોર જે ક્રિકેટ રમતો હતો, આ દરમિયાન અચાનક તે ઢળી પડ્યો હતો અને ત્યારબાદ તેનું મૃત્યુ થયું. એવામાં અચાનક જ મોતનો સિલસિલો હજુ પણ યથાવત છે. જો કે હાલમાં તો તેના પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સાચું કારણ સામે આવશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, શું વિગતો?
ચોક્કસ, રાજકોટની અંદર 14 વર્ષનો બાળક જે ક્રિકેટ રમતા રમતા જે અચાનક પડી ગયો હતો અને વાવડી જે વાવડી ગામ આવેલું છે ત્યાં શેરીમાં રમતા રમતા આ બાળક ઢળી પડ્યો હતો. મોતનું કારણ જાણવા માટે, આ બાળકના મૃત્યુનું કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે. બાળકના મોત માટે હૃદયરોગ કે અન્ય કોઈ કારણ જવાબદાર છે તે બાબતે પણ ડોક્ટરોનો જે રિપોર્ટ આવશે ત્યારબાદ ખબર પડશે. પરંતુ નાનો એવો બાળક જે છે ક્રિકેટ રમતા રમતા તેમનું મૃત્યુ થયું. માત્ર 13 વર્ષની ઉંમરનો આ બાળક છે, અચાનક ઢળી પડ્યો અને જેના કારણે તેનું મૃત્યુ થયું. પરિવારમાં શોકની લાગણી છે, આસપાસના વિસ્તારના લોકોમાં પણ શોકની લાગણી જોવા મળી રહી છે અને અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે બાળકના જે પરિવારજનો પહોંચ્યા છે. રમતા રમતા જે બાળક અચાનક ઢળી પડ્યો હતો અને ત્યારબાદ તેનું મૃત્યુ થયું છે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો રાજકોટમાં ક્રિકેટ રમતા રમતા શેરીમાં જ આ સગીર ઢળી પડ્યો હતો. 13 વર્ષીય સગીર જે વાવડી વિસ્તારમાં ક્રિકેટ રમવા માટે ગયો હતો, અચાનક તે ઢળી પડ્યો અને તેનું મોત થયું છે. જોકે સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ બહાર આવશે.